નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 29મી ઓગસ્ટ અને વાર થયો છે શુક્રવાર. મિત્રો, ગુજરાતમાં આજથી વરસાદનું જોર વધવાનું છે. ગુજરાતમાં આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને મિત્રો, ગુજરાતમાં આવતીકાલે એટલે કે 30 તારીખથી ગુજરાતમાં નવું નક્ષત્ર એટલે કે મિત્રો કહી શકાય કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે. આમ મિત્રો, નવા નક્ષત્રની શરૂઆત સાથે જ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી છે. જેમાં ખાસ કે મિત્રો, જે રીતે હવામાન વિભાગની આગાહી સામે આવી છે, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી તરફથી મિત્રો પોતાની આગાહીઓ છે એ રજૂ કરવામાં આવી છે. જેમાં ખાસ કે મિત્રો, ગુજરાતમાં આગામી 3 કલાક ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને પણ નક્કોર આગાહી સામે આવી છે. ખાસ કરીને મિત્રો, જો વાત કરવામાં આવે તો અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનોની સાથે વરસાદી સિસ્ટમ આગળ વધતા ગુજરાતમાં આજે ભારે મેઘ ખાંગા થશે. આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલાં ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી અત્યારે હાઈ એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મિત્રો, ઓગસ્ટ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે જ ગુજરાતમાં વરસાદનું જોર ફરી એક વખત વધ્યું છે. મિત્રો, લાંબા સમયના વિરામ બાદ આજે સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ આજે વહેલી સવારથી જોવા મળ્યા છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા હોય તેવા અત્યારના હવામાન સમાચાર છે. આ મિત્રો, જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં હવે પછીના દિવસોની અંદર મિત્રો ખાસ 6 ઇંચ સુધીનો વરસાદ છે પડી શકે છે અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જેમાં પણ મિત્રો સુરત છે, તાપી છે, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની અંદર આગામી દિવસોની અંદર મિત્રો 10 ઇંચ સુધીના વરસાદ છે પડી શકે છે. અને મિત્રો, છેલ્લા 24 કલાકની જે વરસાદની આગાહી હતી એમના વિશે વાત કરીએ તો સૌથી વધારે વરસાદ છે છેલ્લી 24 કલાકની અંદર ઉમરપાડામાં 7.5 ઇંચ સુધીનો વરસાદ છે એ નોંધાઈ ચૂક્યો છે. પરંતુ મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે વાતાવરણની અસ્થિરતાની સાથે ગુજરાતમાં ફરી એકવાર પૂરની પણ શક્યતા જોવા મળી છે. બીજી તરફ પરેશભાઈ ગોસ્વામીએ મિત્રો નવા નક્ષત્રની સાથે ગુજરાતમાં ચોમાસાની વિદાય અને ગુજરાતમાં નવરાત્રી અને સપ્ટેમ્બર મહિનાને લઈને કેવી વરસાદની આગાહી વ્યક્ત કરી છે એમના વિશે પણ તમામે તમામ અપડેટો મેળવીએ. એ પહેલાં મિત્રો, તમે જો ચેનલ ઉપર નવા આવ્યા છો તો ખાસ કરીને વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી મિત્રો તમને રોજે રોજના તાજા અને લેટેસ્ટ હવામાન સમાચાર છે તમને આ ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો સૌથી પહેલાં મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે, કારણ કે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ દિવસે ને દિવસે મજબૂત થતી જાય છે અને અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ મજબૂત થતાં ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. બીજી તરફ મિત્રો, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદ છે આજે વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે એ 4થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પણ પડી શકે છે. આ જ તરફ મિત્રો જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર દક્ષિણ ચીનના ભાગોની અંદર અત્યારે 20 નામનું વાવાઝોડું છે એ બની રહ્યું છે અને આ વાવાઝોડું સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધતા બંગાળની ખાડીમાં બની રહેલી cyclonic સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમને વેગ મળશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં આગામી સપ્ટેમ્બર મહિનાની અંદર પણ વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. આ મિત્રો ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે આ વરસાદ, એટલે કે મિત્રો નવરાત્રી બનશે મેઘરાત્રી. ગુજરાતમાં સતત છેલ્લા 4-5 દિવસથી વાતાવરણની અસ્થિરતા જોવા મળી છે. છૂટાછવાયેલા વિસ્તારમાં ભારે તો અમુક ભાગોમાં છોટાના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ મિત્રો એકત્રિત વાત કરવામાં આવે તો ગુજરાતમાં હવે પછીના દિવસો છે ભારે તેથી ભારે, જેમાં મિત્રો આ વરસાદી રાઉન્ડ છે એ 30, 31 અને 1 સપ્ટેમ્બર અને 2 સપ્ટેમ્બર, આમ 4 દિવસનો આ વરસાદી રાઉન્ડ ચાલવાનો છે. અને ગુજરાતમાં મિત્રો પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત સાથે ગુજરાતમાં છે એ આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં નદી નાળાઓ છલકાવાના છે, રોડ રસ્તા ઉપર પાણીના ગરકાવ થવાના છે. તમામે તમામ અપડેટો મિત્રો મેળવીએ એ પહેલાં મિત્રો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર કર્યો છે એ નકશા વિશે વાત કરીશું કે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે એક વેધર ડેટા સામે આવી રહ્યા છે, એમના વિશે વાત કરવામાં આવે તો અત્યારે સૌથી વધારે વરસાદની શક્યતા છે એ ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વધારે વરસાદની સંભાવના જોવા મળી છે. પરંતુ આજે કચ્છ લાગુનો વિસ્તાર છે ત્યાં વાતાવરણીય અસ્થિરતાના કારણે ત્યાં વાતાવરણમાં છે મિત્રો સૂકું વાતાવરણ જોવા મળશે, વરસાદની ત્યાં છે મિત્રો અછત જોવા મળશે. આ સાથે ગુજરાતના મિત્રો પશ્ચિમ ગુજરાતના ભાગોમાં પણ છૂટા છવાયેલા હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે, કોઈ ભારે તેથી ભારે વરસાદની સંભાવના નથી. પરંતુ મિત્રો ગુજરાતમાં જે રીતે વરસાદ વધી રહ્યો છે, જે રીતે ગુજરાતમાં જે રીતની આગાહી સામે આવી છે અને આગામી 3 કલાક માટે જે રીતે નાવકાશ મોડલ રજૂ થયું છે એમના વિશે વાત કરવામાં આવે તો મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર લાગુના વિસ્તારની સાથે સાથે મધ્ય પૂર્વ ગુજરાતના દાહોદ લાગુનો વિસ્તાર છે, મહેસાણા લાગુના વિસ્તારની સાથે સાથે ખેડ બ્રહ્મા લાગુના વિસ્તાર છે. આ સાથે છોટાઉદેપુર લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો અત્યારે વાતાવરણની અસ્થિરતાના કારણે ધોધમાર વરસાદની સંભાવના છે, જેમાં મિત્રો ગઈકાલે ઉમરપાડા લાગુના વિસ્તારની અંદર 7.5 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડતા ગુજરાતમાં પૂરની શક્યતા પણ જોવા મળી છે. અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. વેધર ડેટા પણ મિત્રો એવું જ બતાવી રહ્યા છે. જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વડોદરા લાગુનો વિસ્તાર છે, દાહોદ લાગુનો વિસ્તાર છે, સાથે સાથે મિત્રો સુરતના ગ્રામીણ પંથકોની અંદર પણ વરસાદની સંભાવના ખૂબ જ વધારે જોવા મળી છે. અમદાવાદ છે, હિંમતનગર છે, મહેસાણા લાગુના વિસ્તારની અંદર છે મિત્રો ધોધમાર વરસાદની આગાહી છે. ઉમરપાડા લાગુના વિસ્તાર છે, ડેડીપાડા લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો હવે પછીના દિવસોની અંદર છે એ સામાન્ય રીતે 10-10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ મિત્રો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને આ વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. ગુજરાતમાં આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. જેમ સમયગાળો પસાર થતો જશે તેમ ગુજરાતના દક્ષિણ પૂર્વ ગુજરાતના ભાગોની સાથે ખાસ કે મિત્રો જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ લાગુના વિસ્તારની સાથે વેરાવળ લાગુના વિસ્તાર છે, એ વિસ્તારની અંદર પણ મિત્રો વરસાદની માત્રા અને વરસાદની જે શક્યતા છે એમાં બંનેમાં વધારો થતો હોય તેવા હવામાન સમાચાર છે. જે રીતે મિત્રો બંગાળની ખાડી અને અરબ સાગરનો દરિયો ફરી એક વખત સક્રિય થતાં ગુજરાતના વાતાવરણમાં છે મિત્રો વાવાઝોડા સાથે વરસાદ પણ પડી શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી કે અત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદની સૌથી વધારે શક્યતા જોવા મળી છે. તો મિત્રો સૌપ્રથમ તમે જોઈ શકો છો ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં જેમાં ગોંડલ છે, જસદણ છે, અમરેલી લાગુના વિસ્તારની સાથે સાથે ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો બાબરા છે, આ સાથે ગઢડા છે, સોનગઢ છે, પાલીતાણા છે, ભાવનગરના ગ્રામીણ પંથકોમાં પણ વરસાદની સંભાવના છે. આ સાથે મિત્રો એક નાનકડો વરસાદી સિસ્ટમનો છેડો મહુવા લાગુના વિસ્તારની અંદર પણ જોવા મળી રહ્યો છે. બીજી તરફ મિત્રો જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોમાં જેમાં વેરાવળ, કોડીનાર અને ઉના લાગુના વિસ્તારમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો મિત્રો તમે જોઈ શકો છો નવસારી છે, આ સાથે બીલીમોરા લાગુના વિસ્તારની સાથે સાથે દક્ષિણ ગુજરાતના દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા છે ખૂબ જ વધારે જોવા મળી છે. વલસાડ લાગુના વિસ્તારની અંદર છે ત્યાં મિત્રો વરસાદની સંભાવના છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો ખાસ કરીને વાત કરીએ તો કોસંબા છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો આ તમામે તમામ દક્ષિણ ગુજરાતના ભાગો છે જ્યાં વરસાદની સંભાવના જેમ જેમ દિવસો પસાર થતા જશે. આમ મિત્રો આજે મોડી રાત્રિ અને સાંજના સમયગાળા દરમિયાન તો ફરી એકવાર આકાશ પાતાળ એક થતું હશે અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં વરસાદનો આ નવો રાઉન્ડ છે એ શરૂ થતો હોય તેવા હવામાન સમાચાર છે. જેમાં મિત્રો હવે પછી તમે જોઈ શકો છો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર પણ વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની સંભાવના છે. જેમાં મહેસાણા છે, અમદાવાદ છે, વડોદરા લાગુના વિસ્તારની સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં વરસાદની અત્યારે ખૂબ જ વધારે શક્યતા જોવા મળી છે. આ મિત્રો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે, પરંતુ અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં છે સાર્વત્રિક વરસાદ છે જોવા મળશે અને નવરાત્રિમાં ખેલૈયાઓના રંગમાં ભંગ પણ પાડી શકે છે આ વરસાદી રાઉન્ડ. બીજી તરફ મિત્રો જે રીતે 20 નામનું વાવાઝોડું દક્ષિણ ચીનના ભાગોમાં બન્યું છે અને આ વાવાઝોડું છે સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે, જેમના કારણે મિત્રો ગુજરાતના વાતાવરણમાં તો અસ્થિરતા જોવા મળી છે, પરંતુ જે રીતે બંગાળની ખાડીમાં અત્યારે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની છે એ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમને આ વરસાદી સિસ્ટમ છે અસર પહોંચાડી શકે છે. તો મિત્રો ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ભારતના દક્ષિણ ખાસ કરીને મિત્રો પૂર્વ ભારતના ભાગોની અંદર છે વાવાઝોડા સાથે વરસાદની પણ શક્યતા જોવા મળી છે. ત્યારે મિત્રો ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનાના પહેલા 2-3 દિવસ સુધી ગુજરાતમાંથી વરસાદ છે એકદમ ગાયબ થઈ જશે. સાથે મિત્રો આપણે આજના વિડીયોની અંદર એ પણ જાણીશું કે જે રીતે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહી વ્યક્ત કરી છે કે ચોમાસું ક્યારે ગુજરાતમાંથી વિદાય લેશે, તેમની ઓફિશિયલી તારીખ શું જાહેર થઈ છે. તો મિત્રો આપની જાણકારી માટે જણાવી દઈએ તો અત્યારે એક એવા રિપોર્ટ સામે આવી રહ્યા છે કે સપ્ટેમ્બર મહિનાની 30 તારીખ પછી છે ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસું છે વિદાય તરફ આગળ પણ વધી શકે છે. પરંતુ મિત્રો આ સમયગાળો છે એટલે કે મિત્રો સપ્ટેમ્બર મહિનાના જે છે પહેલાં 15 દિવસ છે એ ગુજરાતના વાતાવરણ માટે અને ખાસ કરીને ચોમાસા માટે ખૂબ જ અગત્યના છે. જે રીતે મિત્રો આંકડા કાઢવામાં આવે તો ગુજરાતમાં સરેરાશ અત્યાર સુધી 80% સુધીનો વરસાદ છે એ ગુજરાતમાં સાર્વત્રિક પડી ચૂક્યો છે, જેમાં સૌથી વધારે વરસાદની અત્યારે જે શક્યતા છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં આગામી દિવસો માટે ખૂબ જ વધારે શક્યતા વરસાદની જોવા મળશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો આગામી દિવસોમાં છે ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. આમ મિત્રો જો વાત કરવામાં આવે તો સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે દક્ષિણ ગુજરાતના ભાગો માટે જાહેર થયું છે. હવે મિત્રો આપણે વાત કરીશું કે જે રીતે આઈએમડી તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો એકદમ ગુજરાતના વાતાવરણમાં કાળા ડિબાંગ વાદળોથી આખું ગુજરાતનું વાતાવરણ ઘેરાઈ ચૂક્યું હોય તેવા વહેલી સવારથી હવામાન સમાચાર છે. અને વહેલી સવારથી ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે અત્યાર સુધીમાં મિત્રો 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ પણ પડી ચૂક્યા છે. મિત્રો ગુજરાતમાં હવે ભારે પવન સાથે વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથેનો છે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. ગુજરાતની સાથે ભારતના પણ અરબ સાગરને અડીને આવેલા ભાગો જેમાં મિત્રો અરબ સાગર છે, આ બંગાળની ખાડી છે અને આપણો આ ઇન્ડિયા છે, જેમાં પણ આપણું ગુજરાત રાજ્ય તમે જોઈ શકો છો. ગુજરાતની ચારે ફરતે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે તેવા હવામાન સમાચાર છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. આ સાથે મિત્રો એક લેખ સામે આવી રહ્યો છે જેમાં રાજ્યમાં ચોમાસાને લઈને અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર, વરસાદનો નવો રાઉન્ડ છે ગુજરાતમાં આજથી શરૂ થઈ ગયો છે. અને ખાસ મિત્રો આ વરસાદી સિસ્ટમ વધારે મજબૂત છે, જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં અનાધાર વરસાદ પડી રહ્યો છે, જેમાં રાજ્યમાં લો પ્રેશર, cyclonic સર્ક્યુલેશન અને મોન્સૂન સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદની સિસ્ટમ વધુ મજબૂત બની છે. ત્યારે હવામાન વિભાગે 3 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની શક્યતા છે વ્યક્ત કરી છે. હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં તો હાઈ એલર્ટ પણ જાહેર.